સમાચાર પર વિગતવાર નજર કરીએ તો bhavnagar લોકસભા બેઠકની ચૂંટણીમાં ફોર્મ તપાસવાનો આજે છેલ્લો દિવસ હતો. તો ભાવનગરમાં કુલ 19 ફોર્મ ભરવામાં આવ્યા છે કે જેમાંથી આજે બે મુખ્ય ઉમેદવારો ડમી અને અન્ય 3 મળીને કુલ 5 ફોર્મ જે છે રદ કરવામાં આવ્યા છે. ત્યારે bhavnagar ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર umeshmakwanana ફોર્મ સામે 3 મુદ્દાને લઈને ભાજપે વાંધો ઉઠાવીને અરજી દાખલ કરી હતી. તો ઉમેશ મકવાણાના એફિડેવિટમાં વિસંગતતાઓ સહિતના મુદ્દાએ ભાજપે વાંધા અરજી આપી હતી. તો સાથે જ જિલ્લા કલેક્ટરે તમામ વાંધાના જવાબ 24 કલાકમાં રજૂ કરવા માટે ઉમેદવારને જણાવ્યું છે. તો આ મામલે આવતીકાલે સુનાવણી અને ત્યારબાદ ફાઇનલ આંકડા જાહેર કરવામાં આવશે.
સર, આજે ફોર્મ ચકાસણી કામગીરી હતી, કેટલા ફોર્મ રદ થયા છે, શું છે આખી વાત?
આજે 15 bhavnagar લોકસભા મત વિભાગમાં ભરાયેલા 19 ફોર્મની ચકાસણી કરવામાં આવી. એમાં જુદા જુદા 5 ફોર્મ એવા હતા કે જે જુદા જુદા કારણસર અમાન્ય રહ્યા છે. એક ઉમેદવાર આપણે આમ આદમી પાર્ટીના મુખ્ય ઉમેદવાર umeshmakwana સામે વાંધો આવેલો છે, એટલે એમણે પોતાના વાંધાનો જવાબ આપવા માટેનો સમય માગ્યો છે, એટલે એમના પૂરતી સુનાવણી આવતીકાલે રાખવામાં આવેલી છે.
ટોટલ શું વાંધા છે?
એવું એમનું કહેવું છે. વાંધેદારનું એવું કહેવું છે કે એફિડેવિટમાં વિસંગતતા છે.
સાહેબ, અન્ય જે 5 રદ થયા સ્ક્રુટિની દરમિયાન કેવા પ્રકારના બેઝ ઉપર જે એમના ફોર્મ રદ કરવામાં આવ્યા છે?
એક ઉમેદવાર એવા હતા કે જેણે 10 ટેકેદારોની સહીથી દરખાસ્ત કરવી જોઈએ એ નહોતી કરી. એક ઉમેદવાર એવા હતા કે જેનું એક દરખાસ્ત કરનારા એવા હતા કે જે આપણી લોકસભાના વોટર નહોતા. પછી એક ઉમેદવાર એવા છે કે જેના એફિડેવિટની અંદર ક્ષતિ હતી. આ રીતના જુદી જુદી ક્ષતિઓને કારણે એમના ઉમેદવારી પત્ર રદ કરેલા છે.